બોલિવૂડની ફિલ્મ herapheri જેમ અમદાવાદમાં છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આ ભેજાબાજ આરોપી દ્વારા નકલી દાગીના, નકલી નોટોના બંડલ પધરાવીને અસલી નોટોના બંડલ લઈ જવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. તે મામલામાં પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પરંતુ અમદાવાદના કયા વિસ્તારની આ ઘટના છે અને શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારના યુગમાં સોશિયલ મીડિયાના જમાનામાં અવારનવાર ભેજાબાજો દ્વારા ઓનલાઈન છેતરપિંડી તો આચરવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક લોકો આવી રીતે જાહેરમાં લોકોને વિશ્વાસમાં લઈને પણ વિશ્વાસઘાત કરી રહ્યા છે, છેતરપિંડી આચરી રહ્યા છે. અને આવો જ એક વધુ કિસ્સો છે તે અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાંથી સામે આવ્યો છે, જે કિસ્સાએ herapheri નામની ફિલ્મ છે તેને ટક્કર મારી છે તેવું કહેવાય રહ્યું છે. કેમ કે વાત કરીએ તો બહેરામપુરા વિસ્તારમાં રહેતા દલપત સોલંકી જે ફૂટવેરની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, તેમની દુકાનની સામે લીલાધર ભટ્ટ હોલ નામની કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલી રહ્યું છે ને તે દરમિયાન ગત બે ઓગસ્ટના દિવસે એક વ્યક્તિ તેમની દુકાન પાસે આવે છે ને જણાવે છે કે તે લીલાધર ભટ્ટ હોલમાં મજૂર તરીકે મજૂરી કરે છે ને તેને ખોદકામ દરમિયાન એક સોનાનું ઝુમ્મર, બે ચાંદીના સિક્કા મળ્યા છે અને તેના ગામડામાં તેની જમીન ગીરવે હોવાથી આ સોના ચાંદીની વસ્તુ તમે લઈ લો ને બદલામાં મને પાંચ લાખ રૂપિયા આપો, તે પ્રકારની વાત ફરિયાદી પાસેથી આરોપી કરે છે. જો કે આ બાબતને લઈને ફરિયાદી છે તે વાતમાં આવી જાય છે અને આરોપીએ જે સોના ચાંદીના દાગીનાની વાત કરી હતી, મનગઢંત કહાણી ઘડી હતી, તે મુજબ સોના ચાંદીના દાગીના ફરિયાદી લઈ લે છે. ત્યારબાદ ફરિયાદી દ્વારા પૈસા પણ આરોપીને આપી દેવામાં આવે છે. જો કે પછી આરોપી ફરી એકવાર ઢોંગ કરે છે કે આ સોના ચાંદીના દાગીના અસલી છે કે નકલી છે તે તો ચેક કરાવી લો અને ત્યારબાદ મને પૈસા આપજો, તેવું કહીને ફરી જે હવે હવે એ ચાલાકી આરોપી એવી વાપરી કે તેની પાસે પહેલાંથી નકલી નોટોનું બંડલ હતું ને આ નકલી નોટોનું બંડલ છે તે ફરિયાદીને આપે છે ને અસલી નોટો જે ફરિયાદીએ પહેલાં તેને આપી હતી ને તે લઈને ત્યાંથી રફુ ચક્કર થઈ જાય છે. ત્યારે આ બાદ જ્યારે ફરિયાદી દ્વારા આ નોટોનું બંડલ ખોલવામાં આવતા તેમાં જે નકલી નોટો હોય, બાળકોની જે રમવાની નોટો હોય તે સામે આવે છે ને આ ઘટનાને લઈને ફરિયાદી દ્વારા જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરે પોતાની ઓળખ આપી હતી ત્યાં જઈને પૂછપરછ કરતા તેઓ કોઈ વ્યક્તિ ત્યાં મજૂર તરીકે કામ ન કરતો આની વાત સામે આવી હતી ને આ ઘટનાને લઈને ફરિયાદીને આઘાત લાગતા તેને હાર્ટ એટેક આવ્યો હતો અને આ ઘટના બાદ તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદીએ ફરિયાદ આપી છે, જ્યાં પોલીસે છેતરપિંડી અંગેનો ગુનો અજાણ્યા માણસ સામે નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જેવી રીતે આપે આ ઘટનાક્રમમાં જોયું કે ફરી એકવાર કેવી રીતે આ વિશ્વાસ કેળવીને આ આરોપી દ્વારા ઘટનાને સિફતપૂર્વક અંજામ આપવામાં આવ્યો છે. તેણે ફરી એકવાર અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે કે આ જમાનામાં હવે વિશ્વાસ કરવો તો કોના ઉપર કરવો, તેને લઈને સવાલો થઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.